બઝર, એટલે કે આવી રહ્યા છે ચૂંટણીલક્ષી મહત્વના ખબર. પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને ભાજપનું ડેમેજ કંટ્રોલ. આજે ગોંડલ ખાતે ક્ષત્રિય સમાજની મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે. જયરાજસિંહ જાડેજાએ ડેમેજ કંટ્રોલના પ્રયત્નો હાથ ધર્યા છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે જયરાજસિંહ જાડેજા કે જેઓને આ જવાબદારી સોંપવામાં આવે છે. સૌરાષ્ટ્રના ભાજપના ક્ષત્રિય આગેવાનો આજે યોજાનારી મહત્વપૂર્ણ બેઠકમાં ઉપસ્થિત રહેશે. ક્ષત્રિય સમાજના સામાજિક આગેવાનો પણ આ બેઠકનો હિસ્સો બનવાના છે. વિવાદને પૂર્ણ કરવા માટે પ્રયત્નો હાથ ધરાશે. તો આજ સમગ્ર મામલે ઇલેક્શન વોર રૂમથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા કિશન કાંટેલિયા. કિશન, પરસોત્તમ રૂપાલાએ જે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, હવે ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં આવી ગયું છે ભાજપ. મહત્વપૂર્ણ આજે સાંજે બેઠક.
પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજની અંદર ભારે રોષ હતો, ભારે નારાજગી હતી કે પરસોત્તમ રૂપાલાના નિવેદનમાં માફી ના હોઈ શકે, ઉમેદવાર જ બદલવામાં આવે તેવી ક્ષત્રિય સમાજની માંગ હતી. ગઈકાલે અમદાવાદમાં પણ ગોતા ખાતે બેઠક થઈ. ક્ષત્રિય સમાજના દિગ્ગજ આગેવાનો અને એમાં પણ જાગૃતિ નોન રાજકીય, નોન પોલિટિકલ માણસો, માત્ર ને માત્ર સામાજિક માણસો એવા પરસોત્તમ રૂપાલાની સામે આવી ગયા છે કે અમારી આબરૂ પર હાથ નાખ્યો છે, આવું નિવેદન ક્ષત્રિય સમાજના આગેવાનો કરી રહ્યા છે. અને અમારી આબરૂ પર હાથ નાખ્યો હોય એવા વ્યક્તિને અમે માફી ન આપી શકીએ. આમાં કોઈ જ પ્રકારની માફી ન હોય, ગમે તેમ કરો, બસ ઉમેદવાર બદલવાની માંગ એ રાજકોટની અંદર ઉઠી છે. સૌરાષ્ટ્રની અંદર જે ક્ષત્રિય સમાજ છે એ આખી વાતમાં વિરોધ કરી રહ્યો છે કે ઉમેદવાર છે એ ઉમેદવાર છે બદલવામાં આવે. પરસોત્તમ રૂપાલા સામે મોરચો ખુલી ગયો છે. અલગ અલગ જ્યાં પણ ક્ષત્રિય ની જે વસ્તી છે, ક્ષત્રિય રાજપૂતોની વસ્તી, એ સુરેન્દ્રનગર હોય, એ ભાવનગર હોય, અમદાવાદ હોય કે જ્યાં પણ રાજપૂતો વસે છે, તમામ જગ્યાએ પરસોત્તમ રૂપાલાના પૂતળાનું દાહન કરવામાં આવી રહ્યું છે. જેટલા દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલા છે એટલો જ દિગ્ગજ વિરોધ એ ક્ષત્રિય આગેવાનો કરી રહ્યા છે, કારણ કે કોઈ નાના નેતા નથી. પરસોત્તમ રૂપાલા પણ સૌરાષ્ટ્ર અને એમાં પણ ભારતીય જનતા પાર્ટી ગુજરાતનું શીર્ષ નેતૃત્વ કહેવાય એમાંના પરસોત્તમ રૂપાલા છે. વર્ષો સુધી ગુજરાતમાં પણ રહ્યા, ગુજરાતમાં પણ મંત્રી રહ્યા. ત્યારબાદ રૂપાલાને દિલ્હી લઈ જવામાં આવ્યા, રાજ્યસભામાં લઈ જવામાં આવ્યા, ત્યાં પણ તેઓને મહત્વનું ખાતું આપવામાં આવ્યું. અને હવે જ્યારે પરસોત્તમ રૂપાલાને રાજ્યસભાની માં પસંદગી ન થતા રાજકોટ બેઠક પર સિક્યોર બેઠક કહેવામાં આવે, ભારતીય જનતા પાર્ટીની સૌથી સિક્યોર બેઠક જેને કહેવાય એમાંની બેઠક એટલે રાજકોટ બેઠક. અને આ બેઠક પર જ્યારે પરસોત્તમ રૂપાલાને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે ત્યારે વિરોધનો વંટોળ વધી રહ્યો છે. ક્ષત્રિય આગેવાનો સતત વિરોધ કરી રહ્યા છે, માફી નહીં, ઉમેદવાર જ બદલવામાં આવે તેવી માંગ સાથે આ વિરોધ ઉઠી રહ્યો છે. જો કે આ તમામની વચ્ચે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના નિવાસસ્થાને મહત્વની બેઠક બોલાવવામાં આવી છે અને આ બેઠકની અંદર તમામ ક્ષત્રિય આગેવાનો, તમામ લોકો સાથે ભેગા થઈ અને ડેમેજ કંટ્રોલ હાથ ધરવાનું છે. જયરાજસિંહ જાડેજા પૂર્વ ધારાસભ્ય છે, ક્ષત્રિય સમાજના પ્રતિષ્ઠિત આગેવાન છે અને સાથે જ સૌરાષ્ટ્રમાં સારી એવી પોતાની પકડ ધરાવે છે. અને આ એક પ્રયત્ન કરવા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે ગમે તેમ કરીને ક્ષત્રિયોને સમજાવવામાં આવે, જેથી કરીને પરસોત્તમ રૂપાલાને લઈને માત્ર રાજકોટ બેઠકનો હવે આ મુદ્દો નથી રહ્યો. સૌથી સમજવા જેવી બાબત આખી વાતની અંદર એ છે કે આ મુદ્દો હવે રાજકોટ પૂરતો નથી રહ્યો કે ક્ષત્રિયો સાથેની જે રૂપાલાએ જે વાત કરી તેની અસર માત્ર રાજકોટ બેઠક પર પડશે એટલો મુદ્દો નથી રહ્યો. પરસોત્તમ રૂપાલાનો મુદ્દો એ આખા ગુજરાતમાં ગુંજી રહ્યો છે, જ્યાં પણ ક્ષત્રિય સમાજો છે એ તમામ જગ્યાએ મુદ્દો ગુંજી રહ્યો છે.
જી જી
જાગૃતિ.
જી જી આભાર કિશન આપનો. તો બઝર વાગી ચૂક્યું છે, મહત્વના ખબર સામે આવી રહ્યા છે અને એ પરસોત્તમ રૂપાલા કે જેઓએ નિવેદન આપ્યું હતું.
ઉભર્યા અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માંગુ છું.
તો વાગી ચૂક્યું છે બઝર અને આવી રહ્યા છે મહત્વના ખબર, ચૂંટણી લક્ષી આ મહત્વના ખબર. જો કે પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું એ નિવેદનને લઈને હવે તેઓની મુશ્કેલીમાં થઈ રહ્યો છે સતત વધારો. ક્ષત્રિય સમાજને લઈને પરસોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, તેને લઈને હવે લાઠી સ્ટેટના રાજવી પરિવારના વંશજો દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આદિત્યસિંહ ગોહિલ દ્વારા બદનક્ષીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વકીલ દ્વારા આઈપીસી કલમ ચારસો નવ્વાણું પાંચસો મુજબ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
મને સાક્ષીઓ સાથે હાજર રહેવાનું કીધેલું છે. આઈપીસી કલમ ચારસો નવ્વાણું અને પાંચસો મુજબ અને આવનારા દિવસોમાં મને માનનીય કોર્ટ અને ન્યાયાધીશ પણ સંપૂર્ણ ભરોસો છે કે કોઈ પણ રાજકીય કે સામાજિક આગેવાન હોય, કોઈ પણ જ્ઞાતિનું ઘસાતું બોલવાનો કોઈને પણ અધિકાર નથી. ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના યુવાનોની એક જ માંગ છે કે આને ઉમેદવાર તરીકે રદ થાય, એ એનો આંતરિક પ્રશ્ન છે. પણ વાત રહી ક્ષત્રિય સમાજની, તો ક્ષત્રિય સમાજ આ લડાઈ આખા ગુજરાતમાં અત્યારે લડી રહ્યો છે. વાત કરું સૌરાષ્ટ્રની તો સુરેન્દ્રનગર હોય, ભાવનગર હોય, જામનગર હોય કે રાજકોટ હોય કે કચ્છ હોય કે મોરબી હોય, તમામ જગ્યાએ ગુજરાતમાં પણ સિત્તેર સંસ્થાઓની ગઈકાલે અમદાવાદ ગોતા વિસ્તારમાં એક મિટિંગ મળી, તો સમાજની એક જ માંગ છે કે ઉમેદવાર તરીકે આ રદ થાય.
તો એક બાદ એક બઝર વાગી રહ્યા છે અને આવી રહ્યા છે મહત્વના ખબર. અત્યારે રાજકારણ ગરમાઈ રહ્યું છે. પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનને લઈને કે રાજકોટનો આ નિવેદનનો મામલો હવે અરવલ્લી મોડાસા સુધી પહોંચી ચૂક્યો છે, એટલે કહી શકાય કે સૌરાષ્ટ્રનો વિરોધ ઉત્તર ગુજરાત પહોંચી ચૂક્યો છે. રાજપૂત સમાજના આગેવાનોએ સૂત્રોચ્ચાર કર્યા અને વિરોધ પ્રદર્શન કર્યું. રૂપાલાની ટિકિટ રદ કરવાની સમાજ દ્વારા હવે એક માંગ ઉઠવા પામી છે. રાજપૂત સમાજ પર ટિપ્પણી બાદ રાજ્યભરમાં થઈ રહ્યો છે પરસોત્તમ રૂપાલાનો વિરોધ.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, રાજા મહારાજાઓ, ભારતની અંદર પાંચસો બાસઠ રાજા મહારાજાઓ હતા, એમાં એક રાજપૂત સમાજના નહીં, દરેક કોમના દરેક સમાજના રાજા મહારાજાઓ હતા. અને રૂપાલા સાહેબે જે ટીકા ટિપ્પણી રાજપૂત સમાજ વિશે કરી છે એમને ભોગવવી પડશે, એમને માફી જાહેરમાં માગવી પડશે. એમની ટિકિટ ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબને મારી વિનંતી છે, સમગ્ર સમાજની વિનંતી છે કે એમની ટિકિટ રદ કરો કે આખા ભારતમાં બધી સીટો ઉપર પાંચસો પિસ્તાલીસ સીટો ઉપર અસર પડશે સમાજની.
રાજકોટ લોકસભા મત વિસ્તારના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવારોની બેન દીકરીઓ વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે ટિપ્પણી કરી છે એને લઈને સમગ્ર દેશના રાજપૂત સમાજમાં ખૂબ જ એમના પ્રત્યે રોષની લાગણી છે અને આજે રોષની લાગણી દર્શાવવા માટે અરવલ્લી જિલ્લાના રાજપૂતો અહીં એકત્રિત થયા છે.
તો ઇલેક્શન એટલે Gujarat First અને વાગી રહ્યા છે બઝર, આવી રહી છે મહત્વપૂર્ણ એક બાદ એક ખબર. પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તે મામલો હવે વધુ ને વધુ વિવાદાસ્પદ બનતો જઈ રહ્યો છે અને સર્વ ક્ષત્રિય સમાજ દ્વારા જ્યારે વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે ત્યારે હવે પરસોત્તમ રૂપાલાની સુરક્ષામાં કરવામાં આવ્યો છે વધારો. રૂપાલા પર હુમલાની શક્યતાને પગલે સુરક્ષા વધારવામાં આવી છે. એજન્સીસ દ્વારા જે ઇનપુટ મળ્યા હતા તેને લઈને પોલીસ પણ આવી ચૂકી છે એક્શન મોડમાં. પોલીસ એસ્કોર્ટ અને ગાર્ડમાં પણ વધારો કરવામાં આવ્યો છે. રૂપાલાના ઘરે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને બંદોબસ્તમાં કરાયો છે વધારો.
Gujarat ફર્સ્ટના વોર રૂમમાં બઝર વાગ્યું છે. લોકસભાની ચૂંટણીના ઉમેદવારને લઈને સૌથી મોટા સમાચાર. પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનનો મામલો. ઊંઝાના ગોળ રાજપૂત સમાજના પ્રમુખે પોલીસને અરજી આપી દીધી છે. વિવાદિત નિવેદન મામલે કાર્યવાહી કરવાની અરજી કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. રાજપૂત મનુસિંહ જાગુજીએ ફરિયાદ માટેની અરજી આપી છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ એ ગુજરાતભરમાં વિરોધ કરી રહ્યો છે. રૂપાલાના નિવેદિત નિવેદનને લઈને મામલો ગરમાઈ રહ્યો છે. રાજકોટથી લઈને ઊંઝા સુધી આ મામલો પહોંચ્યો છે. અલગ અલગ લોકો, અલગ અલગ સંગઠનો, અલગ અલગ આગેવાનો દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં નિવેદનો અપાઈ રહ્યા છે, અરજીઓ અપાઈ રહી છે. અગાઉ પણ અનેક જે આગેવાનો છે, જે લોકો છે, જે રાજપૂત સમાજના આગેવાનો છે, વિવિધ સંગઠનો છે, એ પોતાની નારાજગી દર્શાવી ચૂક્યા છે. ત્યારે ફરી ઊંઝા ખાતે પણ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં અરજી આપવામાં આવી છે. ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયા છે. ધર્મેશભાઈ, રૂપાલાનો વિરોધ એ વધી રહ્યો છે.
રીતસર હવે જે વકૈરો છે, હવે વૈધો અને વકૈરો કહું છું કે જે કેન્દ્રીય મંત્રી છે અને રાજકોટ લોકસભાના ભાજપના સત્તાવાર સૌથી પહેલા જાહેર થયેલા ઉમેદવારને માટે અત્યારે અગ્નિ પરીક્ષા જેવો સમય છે, કારણ કે ચારે તરફ રાજપૂત સમાજ દ્વારા પોલીસમાં કોઈ કમ્પ્લેન, કોર્ટમાં કોઈ અરજી, જેને કહી શકાય કે ઠેર ઠેર પૂતળા દહન, જે એક એક વિરોધ જે ઉઠી રહ્યો છે, પછી એ ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ હોય, અમદાવાદ હોય કે રાજકોટ અને સૌરાષ્ટ્ર હોય, જામનગર હોય કે ભાવનગર, આ વિરોધ હવે અત્યારે એવો ઉઠી રહ્યો છે કે ઉમેદવાર બદલાવાની જે માંગ છે, છે ભલે જયરાજસિંહ જાડેજાને ત્યાં જેને કહી શકાય કે આજે પૂર્વ ધારાસભ્ય ગોંડલને ત્યાં બેઠક છે, કદાચ ભાજપના ચુનંદા કહી શકાય એ વખતના જે સાઇડ ટ્રેક કરેલા જે બધા જે અગ્રણીઓ છે તેઓ પણ આવશે. પરંતુ સૌથી મહત્વની વાત છે કે અત્યારે વિવાદ ખૂબ વકર્યો છે અને હવે આજે આજે જ આપણે જે ગુજરાત ફર્સ્ટની ટીમે બતાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાના નિવાસસ્થાને પણ પોલીસ બંદોબસ્ત વધારવામાં આવ્યો.
ધર્મેશભાઈ, માત્ર માત્ર મામલો હવે રાજકોટ સૌરાષ્ટ્ર પૂરતો સીમિત નથી રહ્યો કે પર્ટિક્યુલર ક્ષત્રિય સમાજનો કોઈ સમાજ સાથેનો પણ વિરોધ નથી, કોઈ પક્ષ સાથેનો પણ વિરોધ નથી. ક્ષત્રિય સમાજનો વિરોધ એ માત્ર ને માત્ર એક વ્યક્તિ સામેનો વિરોધ છે કે એ શું કામ આવું બોલ્યા?
ચોક્કસ માફીમાં પણ એ લોકો એવું કહે છે કે જ્યારે કે પુરુષોત્તમ રૂપાલાએ તરત જ પ્રતિક્રિયામાં બીજે જ દિવસે એટલે કલાકોમાં જ માફી માટે વિડીયો જાહેર કર્યો હતો. પરંતુ અત્યારે એક જ વાત છે કે આવું શું કામ બોલ્યા, સમાજ અને રજવાડા માટે જે બોલ્યા છે અને જે પરિવાર માટે બોલ્યા છે એ ખૂબ અયોગ્ય છે. આ એમને શિક્ષિત છે, શિક્ષક હતા, એમ છતાં કેમ બોલ્યા? અને હવે એક જ માગણી છે કે ભાજપના અમે વરેલા છીએ, પરંતુ ઉમેદવાર બદલાવો, આ એની માફી એ જ ગણાશે. આ એક ઝુંબેશ અત્યારે જે અલગ અલગ ઠેકાણેથી આવી રહી છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને આ નિવેદન બદલ ઉમેદવાર બદલો, એવી ઝુંબેશ અત્યારે ઉઠી છે.
શું લાગે છે ધર્મેશભાઈ, કેટલું નફો, કેટલું નુકસાન?
ચોક્કસ, સૌથી મેં આપને કીધું ને કે પહેલા લિસ્ટમાં પુરુષોત્તમ રૂપાલા જાહેર થયા હતા, એ પોતે પ્રચાર શરૂ કરી દીધો હતો. બીજું, ત્યાં આયાતી ઉમેદવારની જે વાત હતી એને સામે રૂપાલાએ પોતે ઘર લીધું અને રાજકોટમાં કાર્યાલય ખોલશે, ઘર લઈ લીધું, આ બધું જ બતાડતા હતા અને કહેતા હતા મીડિયા સહિત લોકસંપર્કમાં. પરંતુ હવે જ્યારે ચારે તરફથી વિરોધ થઈ રહ્યો છે, આજે સાંજે ડેમેજ કંટ્રોલની પણ બેઠક ઉપર આપણે
ગુજરાત.